પહેલા તો બધાનો ખૂબ ખૂબ આભાર, આટલા દૂરથી આપણે તમે લોકો આવ્યા છો. અને સંખ્યાનું મહત્વ એટલું બધું નથી હોતું, જો વિચારોમાં ક્લેરિટી હોય અને વિચારોમાં નિષ્ઠા હોય. બરાબર? એક માણસ એક માણસ પણ કાફી હોય છે સત્યને ઊભું કરવા માટે. અને હું તો હંમેશા લોકોને કહેતો આવ્યો છું કે બહુ જ આજથી આઠ નવ વર્ષ પહેલાથી, જ્યારથી હું સાર્વજનિક જીવનમાં આવ્યો, લોકોને કે સત્ય હંમેશા કહો. અને વિવેકાનંદનું એક વાક્ય કે આ સંસારમાં એવું કંઈ જ નથી જેના માટે સત્યને છોડી શકાય, પણ આ સંસારમાં એવું બધું જ છે જેના જેને સત્ય માટે છોડી શકાય. જે સાચું છે એના માટે તમે સર્વસ્વ છોડી દેશો તો તમે ઈશ્વરના ખોળામાં સૂતેલા છો, એટલા એટલા શક્તિશાળી છો. અને આ સંસારની વસ્તુઓ માટે કોઈ પણ એવી વસ્તુ છે જે લલચાવનારી, એના માટે જો તમે સત્યને છોડી દીધું તો એ વસ્તુ પણ એક દિવસ તમને છોડી દેશે અને તમે નષ્ટ થઈ જશો. એ વિનાશનો માર્ગ છે. અને સમાજ, સંસાર જ્યારે જ્યારે જેને પણ બદલ્યો છે એ હંમેશા એક જ માણસ હતો. ક્યારે નથી આપણે દેખાતું કે કોઈ ઝુંડ આવ્યું અને એને એને બદલી નાખ્યું કંઈ. હંમેશા એક માણસ આવ્યો, એણે સત્યને કીધું, વિચાર આપ્યા, એના પાછળ લોકો ઊભા થયા. કારણ કે સત્ય એટલે શું છે? તો આપણા દરેકના અંદર એ સત્ય રૂપે આત્મા આપણા અંદર સ્થિર છે, જે આપણને કહી રહ્યો છે અંદરથી કે આ સાચું છે ને ખોટું છે. આપણે એને બહાર બોલી નથી શકતા વિવિધ વિવિધ કારણોથી. એમાં મુખ્ય કારણો હોય છે ડર અને લાલચ. એક માણસ કહી રહ્યો છે, આપણને અનુભવાય છે કે આ સાચું જ છે. અને જ્યારે ધીરે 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 લોકો એનાથી જોડતા જાય છે એના અંદરના એ પ્રેશરના કારણે, ત્યારે એ સત્ય સમાજમાં સ્થપાતું જાય છે. એનો હજારો વર્ષોથી, યુગોથી એનો આ જ એક માત્ર રસ્તો રહ્યો છે. મને બહુ જ આનંદ છે કે જેટલા પણ મહેમાનો અહીંયા આવ્યા, શિશિરભાઈ રામાવત, કે આર ચૌધરી સાહેબ, સંતો તો બિલકુલ એમનો જ વિષય છે, એમનો જ મંચ છે. અમે તો બધા બહારથી આવી પડેલા છીએ અને કારણ કે કોઈ નહોતું તો અમે અમને જે ઠીક લાગ્યું એ લઈને અમે ચાલી નીકળ્યા અને અમે મશાલ સંતો સુધી પહોંચાડી. હવે આપણે મૂળ વિષય ઉપર આવી જઈએ. તો જ્યારે મેં આ મેસેજ મૂક્યો તો એક એઆઈ સ્ટાર્ટઅપ, આમાં કે આર ચૌધરી સાહેબે જ મને એમનો કોન્ટેક્ટ કરાવડાવ્યો હતો. એઆઈ સ્ટાર્ટઅપ ચલાવતા એક વ્યક્તિ છે, એન્જિનિયર છે, એમબીએ કરેલું છે. એમણે મને મેસેજ કર્યો કે સાહેબ, તમે મેસેજ મૂક્યો છે એમાં સનાતન અને સંરક્ષણને વળી એકબીજાનો વિરોધાભાસ નથી? જે સનાતન છે, હંમેશા માટે શાશ્વત છે, એનું વળી સંરક્ષણ શાનું? મેં કીધું વિચાર તો સારો છે, તમારો સવાલ સાચો છે, પણ તમે વચ્ચેથી ધર્મ શબ્દ હટાવી દીધો છે. મેં જે મેસેજ મોકલ્યો એનું લખાણ અને પોસ્ટરમાં જે લખ્યું છે એમાં તમે કે સનાતન સંરક્ષણ નહીં હોય, સનાતન ધર્મ સંરક્ષણ છે. તો જે સનાતન છે, જે શાશ્વત છે, જે તત્વ, જે જે સત્ય, એને તો રક્ષણની જરૂર નથી. પણ એ સનાતન જે સત્ય છે એને અનુસરીને તમારે જે જીવન જીવવાનું છે એના સિદ્ધાંતો આપણને આપવામાં આવ્યા છે. એ સિદ્ધાંતો ધર્મની વ્યાખ્યા, એ ધર્મની અવધારણા આપે છે. એ સિદ્ધાંતોના રક્ષણ માટે એક સંરક્ષણની જરૂર છે અને એના માટે આ આખું આયોજન છે. તો એ સંરક્ષણ કેવી રીતે કરવું?
સંરક્ષણ અને કોનાથી કરવું? સનાતનનો દુશ્મન કોણ છે? તો પછી જે શાશ્વત છે એનો દુશ્મન કોણ છે? તો જે શાશ્વત છે એ તત્વ છે. અને તત્વ શું છે? તો પરબ્રહ્મ કહો, એને બ્રહ્મ કહો કે કોસ્મિક એનર્જી કહો, કોસ્મિક કોન્શિયસનેસ કહો, જે પણ કહો, એ એક ઉર્જા છે જેનાથી આ આખું બ્રહ્માંડ અસ્તિત્વમાં આવ્યું છે અને સર્વવ્યાપ્ત છે. વિષ્ણુ શબ્દનો અર્થ જ છે સર્વવ્યાપક. જે સર્વ રૂપે સર્વ રીતે વ્યાપેલો છે એ વિષ્ણુ છે. વેદોમાં, ઋગ્વેદમાં એની વ્યાખ્યા આવે છે. એ મંડળનો ક્રમ હું ભૂલી ગયો છું જે મંડળમાં પહેલી વાર વ્યાખ્યા આવે છે, પણ એનું એની વ્યાખ્યા છે જે સર્વવ્યાપક છે. તો જે સર્વવ્યાપક છે, જે આપણામાં પણ છે, જે દરેક જગ્યાએ છે, એ એ સત્ય છે. અને એનું સંરક્ષણ કરવા માટે તમારે એક જ રસ્તો છે કે તમે એને જાણી જાઓ, એના સુધી જાઓ. અને તમે જ્યારે એને જાણી જશો તો તમારે સત્ય બહાર શોધવું નહીં પડે, તમે અંદર જાણી જશો. એના માટે જ કહેવામાં આવ્યું છે કે ધર્મ જે છે, આપણે રિલિજન મઝહબને નથી જાણતા, ધર્મ જે છે એ આત્મ અનુભૂતિનો સબ્જેક્ટ છે, આત્મ સાક્ષાત્કારનો. જેને આત્મ અનુભૂતિ કરી છે એ ધર્મને જાણે છે. તો આ આપણો સનાતન ધર્મનો સિદ્ધાંત આ છે કે આત્મ અનુભૂતિથી સત્યને જાણો. એનાથી વિપરીત સિદ્ધાંત આવ્યો છે ભારત બહારથી. અને એ સિદ્ધાંત શું કહે છે? કોઈ માણસ આવી ગયો, એ તમને કહેશે કે આ ભગવાન છે, અહીંયા બેઠો છે, એના કહેવા પ્રમાણે આ એને એની ચોપડી કાં તો એને પોતે લખી છે, કાં તો એના એના કહેવાથી કોઈએ લખી છે, અને એ ચોપડીને તમે ફોલો કરો, અને આ ફોલો કરશો તો સ્વર્ગમાં જશો, નહીં તો નર્કમાં જશો. બરાબર? આ ભારત બહાર હિન્દુ ધર્મની બહારથી જે વિચારો આવ્યા છે આ વિચારો છે. તમારા અંદર કંઈ નથી. એ જે ભગવાન છે તલાવડો ઉપર બેઠો છે. આપણે તો અહીંયા વિદ્રોહી છે, ભાઈ ઉપર બેઠો જ મારે એની વાત નથી માનવી, શું શું કામ એ શું કરશે મારું? ભક્તિનો કોન્સેપ્ટ કેમ કરવી ભક્તિ? તમે શિવના ભક્ત છો પણ ભક્તિ કેમ કરવી? તો કે નહીં, એ સર્વશક્તિશાળી છે. વિષ્ણુના ભક્ત છો કે ના, એને આ સંસારનું સર્જન કર્યું છે એટલે એની ભક્તિ કરવી. તો પણ શું કરો? તો તો નરેન્દ્ર મોદીની ભક્તિ કરો કે વિષ્ણુની ભક્તિ કરો એક જ છે. તમે તમારા ડરથી કરી રહ્યા છો. કોઈ સંસારનો રચેતા છે એટલે ખાલી એની ભક્તિ શું કામ કરવી? તો એ ભક્તિની અવધારણા પણ ત્યાં ખોટી પડે છે. ભક્તિ ખાલી એટલા માટે કરવી કારણ કે એ જે ઈશ્વર છે, વિષ્ણુ યા શિવ યા મા અંબા, એનો અંશ તમારા અંદર છે અને તમારા અહમ, તમારી ઓળખમાં તમે એનાથી અલગ પડી ગયા છો. એ ભક્તિ દ્વારા એ જે ઈશ્વર વિષ્ણુ તમારા અંદર સ્થાપિત છે, તમે એના સુધી પહોંચી શકો, તમારી જાતને વિષ્ણુ રૂપે જોઈ શકો, અનુભવી શકો, એના માટે ભક્તિ છે. તો આના વિપરીત જે વાતો કરે છે એનાથી સનાતનનું રક્ષણ કરવાનું છે. હવે વિપરીત વાતો બહારથી તો આવતી હતી ત્યાં સુધી ઠીક હતી કે તમે એને જોઈ શકો છો કે ભાઈ આ ઇસ્લામથી આક્રમણકારીઓ આયા, તલવાર લઈને આયા આવી વાત કરવા માટે, તો તલવારથી લડ્યા. ક્રિશ્ચનો આયા, વેપાર અને શું કહેવાય કે રાજસત્તામાં પોલિટિક્સથી ઘૂસી ગયા અને એમણે સત્તા સ્થાપી દીધી. તમે પછી એમના સામે પણ પહેલા તલવારથી લડ્યા, પછી બંદૂકોથી લડ્યા, પછી આંદોલનોથી લડ્યા, સત્યાગ્રહથી વગેરેથી. એ આર્મીમાં જતા રહ્યા તો તમે સુભાષચંદ્ર બોઝે આર્મી ઊભી કરી દીધી.
હવે અહીંયા એવું થયું છે કે એ અંગ્રેજો અહીંયા ખાલી શિક્ષણ પદ્ધતિ જ છોડીને નથી ગયા, એ એમના એજન્ટો પણ મૂકતા ગયા છે કે હિન્દુ ધર્મને અંદરથી પણ એવા બનાવી દો કે જે ક્રિશ્ચન થાય. તો હમણાં જ મારી ભરત ગુપ્તજી જોડે વાત થઈ. ભરત ગુપ્ત એટલે બહુ મોટું નામ છે. આપણું નવું જે બિલ્ડિંગ બન્યું પાર્લામેન્ટનું, એમાં એમણે શાસ્ત્રીય સંગીતના એના જે ભીંતચિત્રો બને, અખંડ ભારતનું એક ભીંતચિત્ર છે અને અલગ અલગ ભીંતચિત્રો છે, એમાં એમાં એક શાસ્ત્રીય સંગીતનું એના રિલેટેડ ભીંતચિત્રો એમણે ડિઝાઇન કરેલા, એ એના મેઇન પેલા હતા. એમણે કહ્યું કે સનાતનનો દુશ્મન એ છે કે જે નિરાકારનો વિરોધ કરે, સાકારનો વિરોધ કરે છે. આપણે બધા આ ભારતથી બહારના જે ધર્મો છે, બધા મજહબ સંપ્રદાયો, એ તમારી મૂર્તિઓના દુશ્મન છે. એટલે આખો સંઘર્ષ છે એ મૂર્તિઓ સાકાર અને નિરાકાર વચ્ચેનો છે. મેં કીધું ખોટું, તમને હજી પૂરું જાણકારી જ નથી. આખો હવે તો એ લોકો સાકાર રૂપે પણ આવે છે. અત્યારે જીસસને સાકાર રૂપે આપવામાં આવે છે પંજાબમાં કે ભાઈ તમારા ભગવાનની જેમ આ જીસસ, તમે એમાં જોડાઈ જાઓ, બાકી બધાની એક જ ઈશ્વરની પૂજા કરો, એક જ ઈશ્વર કોણ છે? જીસસ. તમારા જેવી દેવતાઓને છોડી દો. હવે એવું જ આપણે અહીંયા સિસ્ટમેટિકલી કરવામાં આવ્યું અને આપણા અંદરથી ભગવાન વિષ્ણુના નામ નારાયણ, હરિ, શ્રી શ્રીજી, જે ભગવાન કૃષ્ણનું વલ્લભાચાર્ય આપેલું નામ છે, એ બધા નામોને જોડી દેવામાં આવ્યા એક એવા નવા માણસ જોડે, જેમનું નામ સહજાનંદ સ્વામી હતું, આગળ ઘનશ્યામ પાંડે હતું, જે પણ હતું એ. હવે એમને સ્વામિનારાયણ જ્યારે કહેવામાં આવ્યા તો નારાયણ આપણે આજ સુધી એમ સમજતા રહ્યા કે કૃષ્ણ ભગવાનની વાત ચાલે છે કે આપણા વિષ્ણુ ભગવાનની વાત ચાલે છે. આપણે બધા ઠગાયા જ્યાં સુધી આપણે સોશિયલ મીડિયા નહોતું અને આપણે એમાં ધ્યાન નહોતું આપ્યું. પણ જ્યારે એ લોકો પછી આપણા ઈશ્વરોના વિરુદ્ધ બોલતા થઈ ગયા, શિવના વિરુદ્ધ ને કૃષ્ણ વિષ્ણુ ભગવાનના વિરુદ્ધ ને મા અંબાના વિરુદ્ધ, અને એ બધું આ યુટ્યુબના જમાનામાં બહાર આવવા લાગ્યું, મીડિયા ચેનલોના જમાનામાં બહાર આવવા લાગ્યું, તો આપણને આશ્ચર્ય લાગ્યું કે આ કેવી રીતે? અને દરેક ફાંટાઓ એવી રીતે બોલે. એક માણસ કહે છે કે ઓકે મારી જીભ લપસી ગઈ, સોરી, તો ફરી પાછો બીજા ફાંટાનો માણસ બોલે છે, ત્રીજા ફાંટાનો માણસ બોલે છે, દરેક બોલી રહ્યો છે સ્ટેપ બાય સ્ટેપ. તો પેલું ઇસ્લામમાં જેમ આતંકવાદ દરેક ફાંટાના લોકો દુનિયાના કોઈ દરેક દેશમાં કરે છે, તો તમારું ધ્યાન જાય છે કે ઓકે પ્રોબ્લેમ સોર્સમાં છે, જ્યાંથી આ લોકો તૈયાર થઈ રહ્યા છે. તો એ રીતે અહીંયા પણ આપણને ખબર પડી કે ઓકે પ્રોબ્લેમ સોર્સમાં છે, આમનો સોર્સ મટીરિયલ શું છે. જ્યારે તમે એમના ચોપડાઓ જોઈએ છીએ આપણે, તો એમાં આ બિલકુલ એક સોચી સમજેલી સાજિશ જેને કહેવાય, એ ત્યાં ષડયંત્ર કરવામાં આવ્યું છે કે સનાતન ધર્મના તમામ વૈદિક ઈશ્વરોને ભગવાન વિષ્ણુના નામ નારાયણ, હરિ અને શ્રીજી સહજાનંદ સ્વામી સાથે જોડી દીધા અને ભગવાન વિષ્ણુને અલગ કરી દીધા. વિષ્ણુ ભગવાન, શિવ ભગવાન, માતા અંબાજી, માતા અંબા, ગણેશ, હનુમાનજી, બધા વૈદિક ઈશ્વરો આપણા જેટલા પણ છે એ બધા એમના સેવક છે. અક્ષરધામમાં એમની સ્તુતિ કરે છે અને આ એક જ પૂજ્ય છે, આ બધા પૂજ્ય જ નથી. બીએપીએસ અહીંયા સુધી ગયું.
કોઈ કોઈ કહે છે વડતાલ જે મૂળ ગાદી છે એ પછી સારી છે. વડતાલ મૂળ ગાદીનું મેઇન જે માંથી છૂટું પડેલું કુંડળધામ છે એના સાથે જોડાયેલું છે, એના પુસ્તકો તમે જોવો છો તો એ વળી એનાથી ઉપરની વાત કરે છે કે આ બધા ભગવાનો હિન્દુ હિન્દુ ઈશ્વરો અસ્તિત્વમાં કેવી રીતે આવ્યા કે ઉપર અક્ષરધામમાં સૌથી સર્વોચ્ચ અક્ષરધામ છે, ત્યાં બેઠા હતા સહજાનંદ સ્વામી અને ગોપાલાનંદ સ્વામી પૂછ્યું કે મહારાજ મહારાજ સૃષ્ટિ નિર્માણ આટલા બધા વર્ષ થઈ ગયા, હજી સુધી કોઈ અહીંયા આવ્યું કેમ નથી મુક્તિ મેળવીને? તો સહજાનંદજી કહે છે કે હા, હું કૃષ્ણને પહેલા રામને પહેલા મોકલ્યા, પણ એ એવો ધર્મ સ્થાપી ના શક્યા કે જેથી સીધો માણસ અક્ષરધામમાં આવે, એટલે નીચે વૈકુંઠમાં ફસાઈ ગયા. કૃષ્ણને મોકલ્યા એ પણ ના સ્થાપી શક્યા એટલે ગોલોકમાં ફસાઈ ગયા. એ પછી મેં બીજા બધાને મોકલ્યા, એ બધા ફસાઈ ગયા, કોઈ નહીં આવે, એટલે હું પોતે આવ્યો છું. મતલબ સત્તરસો બ્યાસીમાં એ ભાઈનો જ્યારે જન્મ થયો અંગ્રેજોના કાળમાં, અને અંગ્રેજો સાથે દોસ્તી રાખીને એ એક્સપાયર પણ થઈ ગયા. અને એમના પહેલા તો શિવાજીને આપણે અત્યારે છાવા ફિલ્મ ચાલે છે સંભાજીની, કે જે ઇસ્લામને હરાવવા માટે જે પોતાના બલિદાન જે લોકોએ આપ્યા એમના પહેલા જન્મ્યા હતા બધા, બાજીરાવ પેશવાને બધા, આખું ઇસ્લામને સાઈડમાં કરીને મરાઠાઓ મેઇન સ્ટ્રીમ થઈ ગયા હતા જ્યારે અંગ્રેજો આવ્યા. એટલે એ બધા જે લડ્યા એમના પછી જન્મેલો માણસ રામને કૃષ્ણને નીચે મોકલે છે કે તમે જાઓ ને એકાંતિક ધર્મ સ્થાપો. હવે આ એકાંતિક ધર્મની વ્યાખ્યા પણ ઇમ્પોર્ટન્ટ છે કે એકાંતિક ધર્મ એટલે શું? તો ઇસ્લામ જેવો ધર્મ, કે એક જ ભગવાન હોય, એક જ ધર્મ, બીજું કોઈ કંઈ માનતું જ ના હોય. ડાયવર્સિફિકેશન જેને આપણે કહીએ છીએ કે ડાયવર્સ વ્યૂઝ જે આપણા છે સનાતન ધર્મના, એ આપણી તાકાત છે, એનો એનો જ ખાત્મો. તો ટોટલ અબ્રાહમિક વેલ્યુઝ સનાતન ધર્મમાં સ્થાપવા માટે અને ઉપર એક માણસને બેસાડી દેવા માટે આ ભાઈને તૈયાર કરવામાં આવ્યા. તૈયાર કેવી રીતે કરવામાં આવ્યા? તો અઢારસો બેમાં એમના રામાનંદ સ્વામી જ્યારે એક્સપાયર થઈ ગયા, ઉદ્ધવ સંપ્રદાયના વૈષ્ણવ સંપ્રદાય જે ચલાવતા હતા, તો આ ભાઈના હાથમાં કોઈ બી રીતે આ સંપ્રદાય આવ્યો અને એને સ્વામિનારાયણ સંપ્રદાયમાં એમણે કન્વર્ટ કર્યો. અઢારસો બે થી અઢારસો ને સત્તર સુધી પંદર વર્ષ સુધી ગુજરાતમાં એમનો વિરોધ ચાલ્યો છે. ગુજરાતી સમાજ આપણા જેમ આપણે જેમ અત્યારે ભેગા થઈને વિરોધ કર્યા છે, એ વખતનો સમાજ, ગુજરાતી સમાજ એમનો વિરોધ કરી રહ્યો છે કે આ ભાઈ કંઈ ઉલટું સીધું ભણાવે છે, આવું કંઈ છે નહીં. ત્યાંનો જે દરબારો છે, રાજાઓ જેને કહેવાય, રાજકુમારો અને રાજાઓ જઈ જઈને એમને મારતા હોય છે, પ્રતાડના થઈ રહી છે. એમણે એક જ કામ કર્યું કે દાદા ખાચર નામના એક કાઠી હતા, રાજપૂત અને જમીનદાર કહેવાય, એમના અંડરમાં અગિયાર ગામ આવતા હતા. એ દાદા ખાચરને એમણે પકડ્યા અને એમને કન્વર્ટ કર્યા કે હું જ ભગવાન નારાયણ છું. અને એ દાદા ખાચર એમનામાં ભળી ગયા કે આ ભગવાન સાક્ષાત આવી ગયા છે, તો એમના અગિયાર ગામ એમના અંડરમાં હતા. અઢારસો બે થી અઢારસો સત્તર, પંદર વર્ષ સુધી અગિયાર ગામડા એમના પાસે હતા ખાલી. અહીંયાનો જે રાજા હતા, પેશવાઓના હાથમાં હતું ગુજરાત. પેશવાએ અમદાવાદ પર આવવાનો આવવા માટે પણ એમના ઉપર પ્રતિબંધ મૂકેલો હતો કે તમારે અમદાવાદ નહીં આવવાનું. સમાજમાં એટલું બધું એમના વિરુદ્ધમાં આખું વાતાવરણ હતું. પણ અઢારસો સત્તરના નવેમ્બરમાં પેશવાની હાર થઈ અંગ્રેજો સામે, અને અઢારસો ને અઢાર ફેબ્રુઆરીમાં, એટલે ચાર મહિનામાં, નવેમ્બરમાં આપણી આ નકલી નારાયણ પુસ્તક રિલીઝ થયું અને અત્યારે ફેબ્રુઆરી બે હજાર પચીસ છે. બસ એ જે ચાર મહિના થયા, એટલા જ ચાર મહિનામાં અંગ્રેજોએ પહેલું કામ શું કર્યું? સહજાનંદ સ્વામીને બોલાવો.
અને કે તમે હવે અમદાવાદમાં આવી શકશો અને હું બ્રિટનથી અમે મંજૂરી લાવીએ છીએ કે તમારે અહીંયા મંદિર બનાવવાનું છે, તમારો અમદાવાદમાં પાયો નાખવાનો છે, બોલો કઈ જમીન આપો. અને બ્રિટનથી અમને જમીન લઈને આપવામાં આવી. કાલુપુરની મંદિર અંગ્રેજોએ બનાવી આપ્યું, જમીન અને પૈસા આપ્યા. અને એના પછી એ અંગ્રેજોએ સતત ક્રિશ્ચન મિશનરીઓને બંગાળમાંથી બોલાઈ બોલાઈને એમના સાથે એમના સાથે એમની વાટાઘાટો ચાલી, સતત એમના એમને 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 ટોર્ચર કરતા રહ્યા, એમને એમના ઇન્વોલ્વમેન્ટ કરતા રહ્યા કે તમે તમારા ધર્મનું સ્વરૂપ આવું કરો, તમે શું તમારું શું ઈશ્વરની સંકલ્પના શું છે, સતત સવાલ પૂછે. સહજાનંદ સ્વામી કંઈક આ કે ના આ સાચું નથી, તો હવે અમે ફંડ નહીં આપીએ. વડતાલના મંદિર માટે બીજું મંદિર અઢારસો ચોવીસમાં વડતાલનું બનતું હતું, તો સહજાનંદ સ્વામી બિશપ હેબર કરીને એક હતા, સ્પેશિયલ એમને મળવા મોકલાયા હતા, નડિયાદમાં મળ્યા બે જણા. તો બિશપ હેબરને પૈસા માંગ્યા સહજાનંદ સ્વામીએ. બિશપ હેબરે કીધું કે ના, મને તમારી ઈશ્વરની સંકલ્પના પસંદ ના આવી, એટલે હું મંદિરના પૈસા નહીં આપું, એના બાજુમાં જે સભાગૃહ બનશે એના માટે આપીશ. અઢારસો ચોવીસમાં આવું કીધું. અઢારસો પચીસમાં જ્યારે વડતાલ મંદિર બની તૈયાર થયું, પહેલું કામ સહજાનંદ સ્વામીએ શું કર્યું? લક્ષ્મીનારાયણના બાજુમાં પોતાની મૂર્તિ સ્થાપી, હરિકૃષ્ણ મહારાજના આવી. અને કીધું, હવે એમણે કીધું કે ના કીધું ખબર નહીં, પણ એમના સંન્યાસીઓ વડતાલના બધા આપણને કહે છે એ વખતે મહારાજે એવું કીધું કે અહીંયા જ્યારે જ્યારે ભક્તો આવશે એટલે અહીંયાના જે સંતો છે એમને સમજાવશે કે અસલમાં મૂળ સર્વોપરી ભગવાન તો આ હરિકૃષ્ણ મહારાજ છે, લક્ષ્મીનારાયણના પણ સર્વોપરી. તો પેલો જે એકેશ્વર વાત છે, સર્વોપરી વાત, એ ત્યાંથી સ્ટાર્ટ થઈ. હવે આપણે બધા શિક્ષાપત્રી ઉપર અટકીને બેસીએ છીએ. શિક્ષાપત્રીમાં તમને કૃષ્ણને કીધા છે, કૃષ્ણને કીધા છે. શિક્ષાપત્રી લખાઈ અઢારસો ચોવીસમાં, અઢારસો પચીસથી આ સ્ટાર્ટ થયો. અને પછીના જે છ વર્ષ એ જીવ્યા, એ છ વર્ષમાં ક્રિશ્ચન મિશનરીઓ સતત ચાલુ રહી છે. અને ધીમે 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 એ એવું કહેવાય છે કે જે બ્રિટિશ ઓથરો છે, બ્રિટિશ લેખકો, એ એમના વિશે જે પુસ્તક લખે છે એમાં કહે છે કે એ વાત એ પોતાના નજીકના વર્તુળમાં કરતા, દસ પંદર જણા બેઠા હોય ને ત્યાં કહેતા કે હું જ મૂળ ભગવાનનો મૂળ છું, આ બધા તો બધા નીચે છે. પણ બહાર આવે એટલે કૃષ્ણની વાત કરતા. અને એમના ગયા પછી ઓગણીસો ત્રીસ અઢારસો ત્રીસ પછી સતત આ વધતું જ ગયું છે, વધતું જ ગયું છે. અને પછી તો હવે કેવું છે, તમે ઝેર નાખો એટલે ઝેર જ ઉગે. એમના ગયા પછી એમના જ સંતો સંન્યાસીઓ જે બધા હતા એ બધાને એમ થયું કે આ ભગવાન જો બનતા હોય તો અમે કેમ ના બનીએ? તો એમના પછીનો જે એમનો ઇતિહાસ છે એ દરેક માણસ અલગ પડી પડીને હું સર્વોપરી ભગવાન હતા. લેટેસ્ટમાં જે ચાલે છે આપણા બધા શ્રી બી પ્રબોધ સ્વામી વાળા ચાલે છે, એ બીએપીએસમાં જે અલગ પડ્યા છે અને એમના ફોટા આવી ગયા છે કે હા શંકર ભગવાન, વિષ્ણુ ને બધા તો એમની સેવા કરે છે. સારું છે, હું તો કહું છું એક રીતે, કારણ કે આપણને આપણે ટેવાઈ જઈએ કે ચલો આ બધું ચાલવાનું છે, આ બધું સાઈડમાં. હવે સાઈડમાં ચાલે ત્યાં સુધી વાંધો નથી, પણ જ્યારે રાજ્યની સત્તા, જેમ વસંતભાઈએ કીધું, this is the main crucial problem. રાજ્યની સત્તા હિન્દુત્વના વોટ લઈને, સનાતન ધર્મની રક્ષાના નામે વોટ લઈને જ્યારે આ રીતના લોકો કે જે તમને અંદરથી ખતમ કરવા માંગે છે, તમારા આરાધ્ય દેવોને ખતમ કરવા માંગે છે, એના હાથમાં સપડાયેલી હોય, આપણા જ વોટ લઈને આપણી આપણા જ આપેલી શક્તિ શક્તિશાળી બનીને જ્યારે આ લોકોના હાથમાં બેસેલી હોય, તમારા પાસે ઓપ્શન શું વધે છે? આજે આપણે મળ્યા છીએ તો મેન ડિસ્કશન આ કરવા માટે બેઠા છે. હવે લોકશાહીમાં તમે તલવાર નથી ઉપાડી શકવાના, તમે વોટ આપી શકવાના છો. તો વોટ જો સી અહીંયા એ આવે છે પેલા બિન સાંપ્રદાયિકતાનો સિદ્ધાંત, મહાન સિદ્ધાંત છે. જો આ જ ચાલવાનું હોય તો એ મહાન સિદ્ધાંત હોય, કારણ કે યુરોપમાં આ થયું. આ ખ્રિસ્તી મોડલ છે. ક્રિશ્ચિયન મિશનરીઓએ શું કર્યું? રાજાને હાથમાં લઈ લીધો, સમાજ ઉપર આખો પકડ જમાવી લીધી. સમાજમાંથી પછી ચિંતકો આપણા જેવા નીકળ્યા કે ભાઈ સેક્યુલરિઝમ હોવું જોઈએ, કોઈ સંપ્રદાય રાજ આશ્રિત ના હોય, બધા પોતપોતાની રીતે જીવે. ત્યાંથી બધા ચાલુ આવ્યા છે. હવે આપણે અહીંયા સેક્યુલરિઝમનો દુરુપયોગ થતો હતો ઇસ્લામ તુષ્ટિકરણના માટે, એટલે એ બધાને હટાવીને આમને બેસાડ્યા. હવે આ લોકો તુષ્ટિકરણ કરી રહ્યા છે સંપ્રદાયનું, જે આપણને અંદરથી ખતમ કરવા માંગે છે. એટલે આપણા માટે તો બે રસ્તા છે, કાં તો અલ્લાહને સ્વીકારો, કાં તો સ્વામિનારાયણ. આપણા ભગવાનો તો આપણે છોડવાના જ છે. અલ્લાહવાળા કહે છે કે તમારા ભગવાન જેવા કોઈ હતા જ નહીં, એ બધું ખોટી વાત છે, તમે બધા મૂર્ખ છો. અલ્લાહ એક જ છે ને, નિરાકાર છે ને, કુરાનમાં કીધું એ જ સાચું છે. અને આ ભાઈ કહે છે કે ના, તમારા ભગવાનો છે, પણ એ તો અમારા ભગવાનના જે અમારા અઢારસો વીસમાં મરી ગયા ને એમના દાસ છે. અને દાસ છે એટલે પછી શિવના અપમાનો કરતી બધી કથાઓ છે તમારે તમારા છોકરાઓને પછી પીવડાવવાની છે તમારા ઘરમાં, જો તમે આ સ્વીકારી લો છો તો. આ જો આ મેસેજ વિડીયો દ્વારા કે કોઈ બી રીતે જો પહોંચવાનો હોય બહાર, તો હું તો સત્તા સુધી જ પહોંચાડવા માંગુ છું કે તમારામાં એટલી શક્તિ તો હોવી જોઈએ કે અમારા પાસેથી વોટ લઈને, હિન્દુત્વના નામે, સનાતન ધર્મના નામે વોટ લઈને કમસે કમ અમને અમારા આરાધ્ય દેવની રક્ષા કરવાનો તો અધિકાર આપો. કેમ તમે અમને ત્યાં દરેક સિટીના વચ્ચોવચ્ચ એમને જમીન મળે છે અને જે બિચારો સાચો હિન્દુત્વનું ફેલાવો કરતા હોય, રામકૃષ્ણ મિશન હોય કે અન્ય સાધુ સંત હોય, ક્યાંક દૂર જંગલમાં એમનો આશ્રમ હોય, આ લોકોને દરેક સિટીના વચ્ચોવચ્ચ જમીન મળે. કયા ભગવાનને સ્થાપવા બેઠા છો તમે? હવે તો તમને રામ અને યુધિષ્ઠિર માનીને બેસાડ્યા તો તમે નીકળ્યા છો સમ્રાટ અશોક. તો અહીંયાથી પાછા વળવાનો સમય છે, કારણ કે હું છેલ્લી બે વાત કહીને વાત પૂરી કરીશ, સંતોનું પણ આપણે સાંભળવાના છે. રામાયણ અને મહાભારત બંનેમાં આ પ્રસંગ આવે છે. મહાભારતમાં કૃષ્ણ મોકલે છે નવમા દિવસે યુધિષ્ઠિરને અર્જુનને ભીષ્મ પાસે જાઓ, ભીષ્મ પિતામહ પાસે જાઓ અને એમને એમનો પેલો જે વિજય ભવનનો આશીર્વાદ આપ્યો હતો ને એમને પાછો આપી દો. તો આ બે જણા ગયા, પાછો આપી દીધો. પેલા ભીષ્મ કે કેમ? અરે તમે પોતે જ દુર્યોધનની દુશાસનની રક્ષા કરવા ઊભા છો, અમારા સૈનિકોને મારી રહ્યા છો, તમને તો ઈચ્છા મૃત્યુનું વરદાન છે, નવ દિવસ સુધી તમે યુદ્ધ ખેંચીને લાયા, હવે આ બધું ચાલવાનું હોય, તમારો આશીર્વાદ તમારી પાસે રાખો. આવું જેવું કીધું, એમના આઈડિયા આવી ગયો ભીષ્મ પિતામહને કે હા, કૃષ્ણે મેસેજ આપીને મોકલ્યા છે, હટો વચમાં. તો ધર્મની જે પણ વ્યાખ્યા, ભીષ્મની આખી વ્યાખ્યાઓ બધી ધર્મની, મારા પપ્પાને મેં વચન આપ્યું હતું તો એ જગ્યાએ જે બેસશે બધાને હું મારા પપ્પાની છબી જોઈશ. હવે ત્યાં ધૃતરાષ્ટ્ર બેઠો છે, તમે પપ્પાની છબી ના જોઈ શકો. તો ધર્મની વ્યાખ્યા એમની ડામાડોળ થઈ ગઈ હતી, જેમ અત્યારે આપણા હિન્દુ સંગઠનો અને સત્તાઓની ડામાડોળ થઈ ગઈ છે. હિન્દુત્વ તો આમ પણ છે તેમ પણ છે, મતલબ રામ અને કૃષ્ણ, શિવ આ બધાને ગાળો બોલાતી હોય તો હિન્દુત્વ છે. My foot, હું બિલકુલ સ્વીકારવા તૈયાર નથી. તમારા આરાધ્ય દેવો, કોઈ માણસ વેદાંતને જાણતું નથી, કોઈ માણસ વેદને જાણતું નથી, કોઈ માણસ તમારા કોઈ શાસ્ત્રને જાણતું નથી. આ આખો ભારત દેશ ખાલી ને ખાલી તમારા પંચદેવને જાણે છે, પંચદેવથી જોડાયેલો છે, એટલે હિન્દુ છે.
એ રામ, કૃષ્ણ અને શિવ તમારા ઉત્તર ભારતમાં અને પશ્ચિમ પેલા પૂર્વ ભારતમાં પણ મળે છે ને એ દક્ષિણ ભારતમાં મળે છે, એટલા માટે આ દેશ એક છે. બાકી અત્યાર સુધી અલગ ટુકડાઓમાં વહેંચાઈ ગયો. તમે આરાધ્ય દેવોને ખતમ કરવા બેઠા છો અને બધા બધા મંદિરો બની રહ્યા છે. આ લોકોનું મેન બીજું કારણ, આ લોકોનું મેન એક રસ્તો બીજો શું છે? ગુજરાતમાં જે જૂના સનાતન ધર્મ તો પ્રાચીન છે, આપણે કેટલાય મંદિરો જૂના હોય, બધા મંદિરોને લેવાના ત્યાં જવાનું. અમારા પાલનપુરમાં પણ આવ્યા હતા પટેલોના એરિયામાં, તો મારા મિત્રો છે પાલનપુરના, અમારા પટેલ સમાજ અને મહેસાણાના પટેલ સમાજ હજી અંદરથી શિવ ભક્તને એવો છે. તો મને કે સાહેબ આ એક પહેલા શું કહે કે આ ઉમિયા માતાનું મંદિર છે ને થોડું જૂનું થયું છે, તમારે આનું રિનોવેશન કરાવવું છે, તમારે અડધો વર્ષ આઈડિયા ના હોય? હા કરાવીએ બાપુ, તમે કહો તો હા આપણે ટ્રાય કરીએ. પછી મારા પાસે આવ્યા, મેં કીધું એ કરાવતા નહીં, એ રિનોવેશનના નામે ત્યાં સિક્કા મારશે. પછી કહે છે ઉમિયા માતાને તો અમે અમારા ભગવાનના પેલા બનાવી દીધા, શું કહેવાય, સત્સંગી, સત્સંગી, બરાબર. ઉમિયા માતા એ આપણા માતા છે, આપણા પાર્વતી માતા છે, ઉમા મા ઉમા છે. તો આ રીતે કન્વર્ઝન કરશે. તો એક રીતે આ છે એમની. એ રીતે કેટલાય શિવ મંદિરો, કૃષ્ણ મંદિર, હનુમાન મંદિર એમણે પોતાના હસ્તક કરીને બધા આપણા આરાધ્ય દેવોને એમના સેવક બનાવી દીધા. અને બીજો રસ્તો કે જ્યાં મોટું મંદિર આપણું છે, જો એને હથિયાઈ નથી શકતા તો એના સામે પોતાનું મંદિર નાખે છે. અત્યારે સુરતમાં હમણાં જ મને કાલ મેસેજ મળે કે જે કોઈ એક ગામ ભૂલી ગયો, તે મોટું રણછોડરાયનું મંદિર છે, આજુબાજુના સો ગામડા ત્યાં પૂનમ ભરવા આવે છે, એના જ સામે અત્યારે ત્યાં પાયો નંખાય છે અક્ષર પુરુષોત્તમનો, બે દિવસ પહેલા નંખાયો, હા, ડાકોરમાં પણ બને છે.
ડાકોરમાં બને. ડાકોરમાં બને.
બિલકુલ મોરસ ઓપરેન્ડી. હવે જે સંપ્રદાયને તમે આવા હથિયાર હટકંડા જાણો છો, હમણાં મહિના પહેલા અમિત શાહજી હમણાં આવ્યા હતા માણસા બાજુ, તો ત્યાં જે રામજી મંદિરમાં ગયા હતા, રામજી મંદિર નામ છે, ત્યાં પાછળ તો બધા બેઠેલા છે એમના સ્વામીઓ. પેલા એક શિવ મંદિરના ફોટા આવ્યા હતા, શિવલિંગ ઉપર યુ મારેલો છે. હવે જ્યાં આ મોરસ ઓપરેન્ડી છે ત્યાં તમે કાશી મહાડોર, આપણે ઉજ્જૈનનો મહાકાલ કોરિડોરનું રિનોવેશન કરાવો છો અને એનો કોન્ટ્રાક્ટ આપો છો આ લોકોને, અને એ લોકો બિલકુલ કોઈ તક નથી ચૂકતા અને બહાર એ કોરિડોરમાં ભીંત ચિત્રોમાં શિવજીના બધા ચિત્રો મારે છે, ઉપર યુ મારે છે.
Under use board.
અને છેલ્લા બે વર્ષથી અમે સવાલ ઉઠાઈ રહ્યા છે કે ક્યાંથી આવ્યા, એનો કોઈ જવાબ નથી આવતો. અને તમને એમ લાગે છે કે અમે અમે કોઈ નપુંસકો છીએ કે આમ હાથ જોડીને બેસી રહીશું અને જોઈ રહીશું કે હા મોદીજી તમને વોટ આપ્યા, તમે જે કરો એ સાચું. આ આક્રોશ ખાલી મારો નથી. સંઘમાં પણ જે મારા મિત્રો છે એ સંઘના કાચામાં જયારે બેસે છે એટલે હા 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 કરી જાય છે, જ્યારે બહાર આવે છે અકળાયેલા હોય છે, ફોન કરે છે મને કે કૌશિકભાઈ આમ ચાલે, ઇનપુટ ત્યાંથી આવે છે. જેવું જેવું બીએપીએસ ના અંદર જે છોકરાઓ છે, માણસો છે, એ ઘણી વાર અમને બહાર ઇનપુટ, સાહેબ અમે તો ફસાયેલા છે, અમારા ધંધા માટે ચલાવવું પડે, પણ આ અસલમાં આ ચાલે છે.
તો મેસેજ ક્લિયર જાય છે અહીંયાથી બહાર નીકળો. અને એવો ને એવો રામાયણમાં એક બીજો પ્રસંગ આવે છે કે જ્યારે ભગવાન રામ ત્યાં સેતુ બાંધવા માટે પેલા સમુદ્ર સામે ત્રણ દિવસ પૂજા ધ્યાન કરીને એને પ્રાર્થના કરે છે કે ભાઈ જગ્યા આપો, નથી આપતા તો સીધું તીર ચડાવે છે, સમુદ્ર બહાર આવે છે અને સમુદ્ર દેવતાને કહે છે કે ભાઈ રાવણની તમે રક્ષા કરી રહ્યા છો, પીઠ પાછળ જગ્યા આપો વચ્ચે. તો બસ આ સત્તા અને સત્તા સાથે જોડાયેલા સંગઠનોને મારો આ જ મેસેજ છે, વચ્ચેથી હટી જાઓ. તમે રાવણ અને દુશાસનો અને દુર્યોધનોની રક્ષા કરી રહ્યા છો, આ નષ્ટ કરી દેશે આ સમાજને. That's it. Thank you very much.
કોણ સ્વામી કોણ નારાયણ આ પુસ્તક લખનાર Doctor Kaushik Chaudharyએ જણાવ્યું કે હિન્દુઓને આજ દિન સુધી અંધારામાં રાખવામાં આવ્યા અને છેતરવામાં આવ્યા. જ્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકો જોયા તો તેમાં પંચદેવ વિશે ઘણું જેમ તેમ લખેલું છે. અરબી સમાજ સાથે અલ્લાહવાળી જે વાત કરવામાં આવી છે તેવી વાત હિન્દુ ધર્મ સાથે અહીંયા કરવાની કોશિશ કરવામાં આવી. તેમનો ઈરાદો ઇસ્લામવાળો છે, પરંતુ સ્વરૂપ ખ્રિસ્તીવાળું છે.
એકમાત્ર સર્વોપરી ઈશ્વરવાળો જે આખો કોન્સેપ્ટ છે અબ્રાહેમિક છે, આપણા પાસે છે નહીં એવો. આપણે અહીંયા પંચદેવને, આપણે પણ ઈશ્વર એક જ છે, પર બ્રહ્મ નિરાકાર, પણ એ જ્યારે સાકાર રૂપે વ્યક્ત થાય છે તો પાંચ ઈશ્વર રૂપે વ્યક્ત થાય છે કે આ પાંચોના શક્તિઓ છે, તમે આમના પાંચો દ્વારા તમે પરબ્રહ્મ સુધી આવો. એમણે અહીંયા સર્વોપરી ઈશ્વર એકમાત્ર કરી દીધો છે, ઓમ હટાવી દીધો છે, ઓમની જગ્યાએ એ સાકાર ઈશ્વરને બેસાડી દીધો છે. તો એ અલ્લાહવાળી વાત જે છે અરબી સમાજે, અરબી સમાજમાં જે કરવામાં આવી એ અહીંયા હિન્દુ સમાજ સાથે કરવાની આ કોશિશ છે. એનો જે ઈરાદો છે એ ઇસ્લામવાળો છે, પણ એનું જે સ્વરૂપ છે એ ખ્રિસ્તી ધર્મનું છે. તો આજથી માન લો કે સો વર્ષ પછી વૈદિક ઈશ્વરો ગુજરાતમાંથી ખતમ થઈ જાય અને ખાલી આ જ રહે, તો કાલ ઉઠીને ખાલી એમને એટલું જ કરવાનું રહે કે ભાઈ જે સહજાનંદ સ્વામી એ જે અક્ષરધામમાં બેઠા છે એ જીસસ છે અને એમનું અક્ષરધામ છે એ હિવન છે. તો
પણ કરાશે. સાળંગપુરમાં હનુમાનજીની પ્રતિમાના વિવાદ અને અન્ય કેટલાક તથ્યો સામે આવતા હવે કાયદેસર રીતે આગળ વધવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.